નમસ્કાર મિત્રો, આજે મિત્રો હું તમને એક એવી ઔષધિ બતાવું છું જેનો ઉલ્લેખ આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિએ અને અષ્ટાંગ હૃદય નામના બુકની અંદર બાગવટ ઋષિએ પણ કર્યો છે. તો આ ઔષધિનો ઉપયોગ આપણે માત્ર નવેમ્બર, ડીસેમ્બર અને જાન્યુઆરી આ 3 મહિના સુધી જ કરવાનો છે, પછી આનો ઉપયોગ કરવાનો નથી. તો આ ઔષધિ કઈ છે, આનો ઉપયોગ કેવી રીતે કરવો, ક્યારે કરવો, કેટલા પ્રમાણમાં કરવો, તો એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. આ ઔષધિ કયા કયા રોગની અંદર ઉપયોગી થાય છે. હાર્ટ એટેક, જે લોકોને હાર્ટનો પ્રોબ્લેમ છે, હાર્ટ એટેક એકવાર આવી ગઈ છે, જે લોકો હાર્ટના સ્પેશિયલ છે, જે લોકોને હાર્ટની બીમારી છે, એવા લોકો માટે દુનિયાની સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે આયુર્વેદની દ્રષ્ટિએ. અને આજનું મેડિકલ સાયન્સ પણ એનો સ્વીકાર કરે છે અને ડૉક્ટરો પણ આ ઔષધિ લેવાની સલાહ આપે છે. જે લોકોને શરીરમાં નળીઓ બ્લોક થઈ છે, એટલે કે નળીઓની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ જમા થયો છે, નળીઓની અંદર જે ખરાબ કચરો ભરાય છે, કોલેસ્ટ્રોલ જમા થયો છે, એને જો દૂર કરવો હોય તો એના માટે દુનિયાની સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે. આ ઔષધિ છે એ લોહી શુદ્ધ કરવાનું કામ કરે છે. જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે અને એના લીધે એમને વારંવાર પેશાબ જવું પડે છે કે પેશાબમાં બળતરા થાય છે, એવા લોકો માટે પણ વરદાનરૂપ સાબિત થાય છે. અને બહેનોને માસિક ધર્મ દરમિયાન વધારે બ્લડિંગ થાય છે કે બ્લડની અંદર સફેદ પ્રવાહી નીકળે છે, એ સમય દરમિયાન બહેનોને પણ ખૂબ ઉપયોગી. જે લોકોને હાડકું તૂટી ગયું હોય તો એવા લોકો પણ આનો જો સેવન કરે અથવા હાડકું જે જગ્યાએ તૂટી ગયું હોય એ જગ્યાએ આનો લેપ કરવામાં આવે તો હાડકાની અંદર ખૂબ ઝડપથી રિકવરી આવે છે. જે લોકો દુબળા પતલા હોય, શરીરમાં કમજોરી હોય, અશક્તિ હોય, એવા લોકોએ પણ 3 મહિના દરમિયાન જો આનું સેવન કરવામાં આવે તો આપણું શરીર ખૂબ મજબૂત થાય છે. એવું હું નથી કહેતો, પણ આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિ અને બાગવટ ઋષિ અષ્ટાંગ હૃદયની અંદર આનું વર્ણન કરેલું છે. જે લોકોને શરીરમાં કોઈ ઘા પડ્યો હોય અને રૂજ ના આવતી હોય, લોહી નીકળતું હોય, તો એ ઘા પડ્યો હોય એની જગ્યાએ પણ તમે આનો લેપ લગાવી શકો છો અને આનો ઉકાળો તમે નિયમિત પી શકો છો, તો તમારો જે ઘા પડ્યો હોય એ ખૂબ ઝડપથી રિકવર થાય છે. જે લોકોને બ્લડિંગ થાય છે, એટલે કે શરીરમાં કોઈપણ જગ્યાએથી તમને બ્લડિંગ થતું હોય કે ગુદાના માર્ગે મસા થયા હોય અને મસાની અંદરથી તમને બ્લડિંગ થતું હોય, તો એવા લોકોને પણ આ ઔષધિ ખૂબ ઉપયોગી છે. જે લોકોને વધારે પડતો કફ થઈ ગયો હોય શરીરમાં, એટલે કે વારંવાર ઉધરસ આવે છે, ખાંસી આવે છે અને એના કારણે કફ બહાર નીકળે છે અને કફની સાથે થોડુંક લોહી આવે છે, તો એવા લોકો પણ આનું સેવન કરે તો ખૂબ ઝડપથી એમને રાહત થાય છે. તો આ ઔષધિ કફ અને પિત્તનાશક છે. એટલે જે લોકોને એસિડિટી થાય છે, એસિડિટી બે પ્રકારની હોય છે. એક લોહીની અંદર અમ્લતા વધે એટલે કે લોહીની એસિડિટી હોય, અને બીજી આપણે ખોરાક લઈએ છીએ ત્યારે આપણા હાઇડ્રોક્લોરિક એસિડ HCl જ્યારે છૂટે છે ત્યારે આપણને પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, એને પણ એસિડિટી કહેવામાં આવે છે. તો જેને લોહીની એસિડિટી થાય છે એટલે કે લોહીની અંદર અમ્લતા વધે છે, એના લીધે પણ હાર્ટ એટેક આવી શકે છે. અને શરીરમાં કફનું પ્રમાણ વધે તો એના કારણે પણ નળીઓ બ્લોક થાય છે અને એના લીધે પણ હાર્ટ એટેક આવી શકે છે.
તો હાર્ટ એટેકના દર્દીઓ માટે આ વરદાનરૂપ સાબિત થાય છે. જે લોકોને પિત્ત વધે છે શરીરમાં, એટલે કે લોહીની અંદર અમ્લતા વધે છે અને એના કારણે શરીર ઉપર ખુજલી આવે છે, આપણા શરીર ઉપર ઝીણી ઝીણી લાલ લાલ ફોલ્લીઓ થઈ જાય છે અને વારંવાર શરીર ઉપર ખણ આવે છે અને આપણે ખણીએ તો શરીર ઉપર લાલ થઈ જાય છે. તેના કારણે આપણા શરીર ઉપર જે કંઈ ચામડીના રોગો થાય છે એ ચામડીના રોગોની અંદર અક્ષીર ઇલાજ છે. તો આ એક જ વનસ્પતિ અનેક પ્રકારની બીમારીઓની અંદર આપણને ઉપયોગી થાય છે, એ આયુર્વેદમાં એનું વર્ણન કરેલું છે. તો આ ઔષધિનું નામ છે અર્જુનની છાલ. અર્જુનની છાલનો પાવડર તમને બજારમાંથી મળી રહેશે. તો આ પાવડરનું સેવન કેવી રીતે કરવું? અને હા, જે લોકોને શરીરમાં વજન વધી ગયું છે, કફના કારણે મોટાપા આવે છે, વજન વધી ગયું છે અને શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું છે, શરીરમાં ચરબી વધી છે, એવા લોકોએ પણ આનું નિયમિત સેવન કરવું જોઈએ. તો એ લોકોને શરીરમાં ચરબીનું પ્રમાણ ઘટે છે, શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટી જાય છે અને શરીરમાં વજન પણ ઘટી જાય છે. તો આનો ઉપયોગ કેવી રીતે કરવો? તો સવારે ભૂખ્યા પેટે 200 ml પાણી લેવાનું, એની અંદર અડધી ચમચી નાખી અને એ ગરમ કરવાનું. તો તમે 100 ml જેટલું વધે ત્યારે એ પાણીને ઠંડુ થાય ત્યારે તમે એની અંદર જો કાકવી એટલે કે ગોળ બનતા પહેલાં જે બને છે, જેને આપણે રબડી કલરનો ગોળ કહીએ છીએ, ગોળની રાબ કહીએ છીએ, એ તમારી પાસે હોય તો ઉમેરી શકો છો, અથવા ઓરિજિનલ દેશી શુદ્ધ ગોળ હોય કેમિકલ નાખ્યા વગરનો, તો એ શુદ્ધ ગોળ તમે એની અંદર ઉમેરી શકો છો. ગોળ ના હોય તો દેશી સાકર, જો દેશી શુદ્ધ સાકર બજારમાં તમને મળે, જેને હિન્દીમાં મિશ્રી કહેવામાં આવે છે, તો એનો એક ટુકડો નાખી અને તમે નિયમિત એનું સેવન કરી શકો છો. અને જે લોકોને શરીરમાં અશક્તિ હોય, કમજોરી હોય, એવા લોકોએ 200 ml દૂધ લેવાનું, 200 ml પાણી લેવાનું, એટલે કે અડધો ગ્લાસ દૂધ લેવાનું, અડધો ગ્લાસ પાણી નાખવાનું અને એની અંદર એક ચમચી પાવડર નાખી અને બરાબર ઉકાળવાનું. અડધો ગ્લાસ વધે પછી તમારે એને ધીમે ધીમે પી જવાનું છે. અને રાત્રે પણ જમવાના અડધો કલાક પહેલાં અથવા જમવાના 1 કલાક પછી તમે આનો ઉપયોગ કરી શકો છો. બંને ટાઈમ તમે સવાર સાંજ આનો ફાંકી તરીકે ઉપયોગ કરી શકો છો, અથવા પાણીમાં નાખી અને ઉકાળીને પી શકો છો, અથવા દૂધની અંદર નાખી એનો ઉકાળો બનાવી અને તમે પી શકો છો. આ ઔષધિ છે એ કફનાશક છે. પણ હા, તમને કોઈ પણ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય, હાઈ બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ તમારે આનો પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, એટલે ડૉક્ટર અને વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.